અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો માના દર્શન કરવા માટે મંદિર પરિસરમાં પહોંચી રહ્યા છે. કોંગ્રેસના બનાસકાંઠાથી સાંસદ ગેનીબેન ઠાકોર પણ અંબાજી માના દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા. આ દરમિયાન સાંસદ ગેનીબેન ઠાકોરે એસટી વિભાગ પર મોટું નિવેદન આપ્યું છે. શું કહ્યું, સાંભળો.
જય અંબે. ભાદરવી પૂનમ નિમિત્તે મા જગદંબા એકાવન શક્તિપીઠ અંબાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી. મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરી સમગ્ર જિલ્લામાં ભાઈચારાની ભાવના રહે અને તમામ લોકોની મનોકામના મા જગદંબા પૂરી કરે. મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે જ્યારે પરિક્રમાનો કાર્યક્રમ રાખવામાં આવે ત્યારે સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાંથી એસટી નિગમ અને વહીવટીતંત્રની સરકાર મારફત ફ્રી બસો દોડાવીને લોકોને ભેગા કરવામાં આવે અને એક રાજકીય મહોત્સવ હોય એ રીતે જે ટ્રસ્ટના પૈસા છે કે સરકાર કે લોકોના ટેક્સના પૈસા ઉપર એનો બોજ પડે. જ્યારે લોકો આસ્થા સાથે ભાદરવી પૂનમ એ પરંપરાગત રીતે લોકો વર્ષમાં એક વખત મા જગદંબા અંબાજીના દર્શન કરવા આવતા હોય ત્યારે એવી અપેક્ષા રાખી શકાય કે પરિક્રમામાં ફ્રી બસો દોડાવીને તમે અહીં લોકોને લાવો એની સામે વાંધો ના હોય, પણ ભાદરવી પૂનમ નિમિત્તે પણ જિલ્લાના કે જ્યાં પણ એ સિસ્ટમ આખી છે એ પ્રમાણે ફ્રી રીતે લોકોને દર્શન કરવાનો મોકો આપવામાં આવે વહીવટી તંત્રને સરકાર મારફત, તો એ ખૂબ જરૂરી છે. અને એની સાથે બીજો પણ કેવડો તફાવત કે રૂટિંગમાં જેનું ભાડું નવ રૂપિયા હોય એનું અત્યારે પહેલું તો વીસ હતું, પણ કે ઘણી પત્રકારોને આ બધાની રજૂઆતના આધારે અને જે માગણી મુજબ પંદર રૂપિયા પ્રમાણે ભાડું દરેક જે યાત્રાળુ આવે, શ્રદ્ધાળુ આવે એની પાસેથી વસૂલ કરવામાં આવે. તો મેળાની અંદર તો આમ ઓછું કરવું પડે, એને બદલે જ્યારે શ્રદ્ધાળુઓ ઉપર આટલો બોજ ભાડાનો સરકાર મારફત અને વહીવટી તંત્ર મારફત નાખવામાં આવી રહ્યો છે. બસોની જે કાંઈ સંખ્યા છે એની વ્યવસ્થા શું છે એ વિગતો, શ્રદ્ધાળુઓ કેટલા આવ્યા દર્શન કરવા એ વિગતો, એમાં પણ પારદર્શકતા આવે એ માં જગદંબા અંબાજી આ જે વહીવટકર્તાઓ છે એમને શક્તિ આપે, સદબુદ્ધિ આપે, સદવિચારો આપે. અને આપણું એકાવન શક્તિપીઠ એટલે આસ્થાનું કેન્દ્ર છે. આપણે જ્યારે બધા જ હિન્દુ ધર્મ તમામ લોકો એક આસ્થા સાથે મા જગદંબાને એના ચરણોમાં શીશ ઝુકાવીને જ્યારે પ્રાર્થના કરતા હોઈએ ત્યારે કમસે કમ જે ટ્રસ્ટોનું સંચાલન ગવર્મેન્ટ કરે છે, વહીવટી તંત્ર કરે છે, એમાં પારદર્શકતા આવે એ ખૂબ જરૂરી છે. અપેક્ષા રાખીએ જ્યાં ક્ષતિ હશે ત્યાં આવનાર સમયની અંદર એ વહીવટી તંત્રનું ધ્યાન દોરીશું.
ક્યાંક સંકલન સમિતિમાં કામમાં એની વિગતો લેવાની થતી છે તો પણ લઈશું. પણ એનાથી ઉપર જઈને કહીએ છીએ કે આસ્થાનું કેન્દ્ર છે ને એને આસ્થાના પ્રમાણે વહીવટ કરવામાં આવે, એક પારદર્શકતા આવે અને એક આસ્થા સાથેની જે લોકોની જે ભાવના છે એને ક્યાંય ચોટ ન લાગે એવી હું અપેક્ષા રાખું. ફરી.
ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે ગરીબ ભક્તો પાસે વધુ ભાડું ન લેવું જોઈએ, મફતમાં મુસાફરી કરાવવી જોઈએ. જોવું રહ્યું શું થાય છે. સંવાદદાતા શક્તિસિંહ રાજપૂતનો અહેવાલ, Gujarat Tak, Ambaji.